હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને ચટપટું ચવાણાનું શાક. ફક્ત 5થી 10 મિનિટમાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે અને ઉનાળામાં તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે, કેમ કે ઓછા મિનિટોમાં આ શાક બનીને તૈયાર થઈ જશે. પાઉંભાજીને પણ ટક્કર આપે તેવું સુપર ટેસ્ટી આ શાકનો સ્વાદ હશે. નાનાથી મોટાનું બધાનું ફેવરેટ બની જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ચવાણાના શાકની રેસીપી જોઈ લઈશું. ચવાણાનું શાક બનાવવા માટે આપણે 2 પેકેટ ચવાણું લઈ લીધું છે. બજારમાં તમને કોઈ પણ કંપનીનું ચવાણું મળી રહે છે. જો ઘરમાં શાકભાજી ના હોય તો ઉનાળામાં તમારા ઘરમાં ચવાણું પડ્યું જ હોય છે, તો ફક્ત 5થી 10 મિનિટમાં ચવાણાનું શાક એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં 2 ચમચી જેટલું તેલ આપણે એડ કરી દઈશું. ચવાણાના શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, તોય પણ તમે ઓઇલી ના ખાતા હોય તો તે પ્રમાણે તમારે તેલ એડ કરવું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેની અંદર 1 ચમચી આપણે રાઈ છે તે એડ કરી દઈશું. રાઈ થોડીક તતડવા લાગે પછી 1 ચમચી જીરું લીધું છે આપણે, તે એડ કરી દઈશું અને 6થી 7 મીઠા લીમડાના પાન છે. જીરું અને રાઈ સરસ રીતે તતરી ગયા છે. હવે તેમાં અડધી ટીસ્પૂન હિંગ છે તે આપણે એડ કરી દઈશું. એક નંગ લીલું મરચું મેં નાનું કટિંગ કરીને રાખ્યું છે તે આપણે એડ કરી દઈશું તેની અંદર. અને તેની સાથે જ આપણે લસણ અને આદુની પેસ્ટ લીધી છે તે પણ એડ કરી દઈશું. હવે ચમચાની મદદથી મિક્સ કરી લેશું બધું. જોઈ શકો છો કે લસણની કચાશ દૂર થઈ ત્યાં સુધી આપણે તેને સાતર્યું છે. 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે તેની અંદર એક ડુંગળીની પ્યુરી લીધી છે આપણે, તે એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લેશું આપણે. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. આછો આછો થોડોક ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતરશું. જોઈ શકો છો કે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે અને ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. હવે આપણે તેની અંદર 2થી 3 ટમેટાની મેં પ્યુરી બનાવીને રાખેલી છે તે આપણે એડ કરી દઈશું અને ટમેટાની સાથે જ આપણે નિમક એડ કરશું. નિમકનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું, કેમ કે ચવાણામાં નિમક ચડિયાતું હોય છે, એટલે આપણે થોડુંક નિમક નાખશું. હવે મિક્સ કરી લેશું આપણે બધું. ટમેટાની પ્યુરી નાખ્યા પછી આપણે તેને ઢાંકી દઈશું અને 3થી 4 મિનિટ સુધી આપણે ટમેટાની પ્યુરીને પાકવા દેશું, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી. 3થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો કે ટમેટાની પ્યુરી આપણી સરસ રીતે સતરાઈ ગઈ છે અને સાઈડમાં તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ચમચાની મદદથી હલાવી લેશું તેને અને બધા મસાલા નાખી લેશું. હવે આપણે અડધી ટીસ્પૂન આપણે હળદર લીધી છે તે આપણે એડ કરી દઈશું.
2 ચમચી આપણે ધાણા જીરું લીધું છે તે એડ કરી દઈશું. 2 ચમચી લાલ મરચું લીધું છે તે આપણે એડ કરી દઈશું. તીખાસ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. હવે આપણે મિક્સ કરી દઈશું. મસાલો આપણે મિક્સ કરી દીધો છે અને મસાલો તેલની અંદર સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું. 1 ગ્લાસ આપણે પાણી એડ કરશું તેની અંદર. તમે જે પ્રમાણમાં શાક બનાવતા હોય વધારે ક્વોન્ટિટીમાં તો તમે તે પ્રમાણમાં પાણી નાખી શકો છો. અત્યારે હું 1 કપ જેટલા ચવાણાનું શાક બનાવું છું એટલે 1 ગ્લાસ જ પાણી એડ કરું છું. આમાં 1 ગ્લાસ આપણે પાણી એડ કરી દીધું છે અને એક ઉફાણાની આપણે રાહ જોશું. પછી આપણે તેની અંદર ચવાણું એડ કરી દઈશું. અને જો તમારે જમવા પહેલાં તમારે 2 મિનિટ પહેલાં જ ચવાણાનું એડ કરવાનું છે, નકર રસો બધો ચવાણાની અંદર એબ્ઝોર્બ થઈ જશે અને તમને ખાવાની પણ નહીં મજા આવે. એટલે ગરમા ગરમ તમારે ખાવું હોય ત્યારે જમવા પહેલાં જ તમારે નાખવાનું છે. જોઈ શકો છો કે એક ઉફાણો આવી ગયો છે. હવે આપણે તેની અંદર ચવાણું એડ કરી દઈશું અને ચવાણું નાખ્યા પછી આપણે એક જ મિનિટ તેને રાખવાનું છે. આપણું 1 મિનિટ સુધી સાતરે ત્યાં સુધીમાં આપણે ગરમ મસાલો છે તે એડ કરી દઈએ અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. એટલી ગ્રેવી આપણે રાખશું. જેમ જેમ ઠરશે તેમ તેમ આ એકદમ કોરું થતું જશે. તો તૈયાર છે ફક્ત 10 જ મિનિટમાં આપણું ચવાણાનું શાક એકદમ ટેસ્ટી બનશે. હવે ગાર્નિશિંગ માટે આપણે ઉપરથી તેમાં લીલી ડુંગળી એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે ટમેટાં છે તે એડ કરી દઈએ અને લીલા ધાણા આપણે એડ કરી દઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી આપણું ચવાણાનું શાક. આ શાક તમે પાવ કે બ્રેડ સાથે પણ ખાઈ શકો છો અને રોટલી સાથે તો એકદમ મસ્ત લાગે છે.
તો કેવું લાગ્યું તમને આ ચવાણાનું શાક? છે ને એકદમ જોરદાર. ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.